તેને આપણે લાલજીભાઈ કલકાણી, કંટોલિયાવાડી, તાલુકો ગોંડલ. આજે તારીખ છે 2/12/2024. આપણે આની પહેલાં પણ વિડીયો બનાવ્યો હતો. આજે આ ડુંગળી ઉપાડવાનો સમય છે, તો આપણે લાલભાઈને પૂછીએ, તમે આજે ડુંગળી ઉપાડો છો તો તમને ઉત્પાદનમાં કેવું લાગે છે?
આજે આ ડુંગળી પહેલી વાર મેં જે કેસોડીની વાપરી હતી, પાછો બીજો રાઉન્ડ કેસોડીની વાપરેલો. અત્યારે આટલો વરસાદ છતાં આ ડુંગળી ઓછામાં ઓછી 250 ઉપર, 250 મણ ઉપર નીકળશે. આ તમે જોઈ રહ્યો છો સફેદ ડુંગળી, અને બે વાર આ કેસોડીનું વાપરેલો છે અને રિઝલ્ટ બહુ સારું મળેલું છે અને ડુંગળી સારી થશે. અને કે આટલા વરસાદમાં ડુંગળી કરવી કઠણ થઈ પડે. અત્યારે ખેડૂતને 60થી 100 મણનો ઉતારા આવે છે, એને બદલે આપણે 250 મણ ડુંગળી નીકળશે.
આપણે જે કેસોડી નથી વાપર્યું એના ઉત્પાદનમાં કેટલું મળ્યું?
નથી જે લોકો વાપર્યું ને એ લોકોને 100 મણ આસપાસ માંડ માંડ ઉતારા મળે છે. અને જેને કેસરીનું વાપર્યું છે ને જેને મૂળના રોગો નથી આવ્યા અને જેને રોગ મૂળમાં રોગ ન આવે ને એટલે ડુંગળીને કોઈ દિવસ કાંઈ નુકસાન થાય જ નહીં અને ઉતારો સારો જ આવે. તો ઉતારો મારે જે વાવી હતી ને એમાંથી એક પણ છોડવો ગયો નથી અને ફૂલ ઘાટી છે અને ઉતારો સારો આવશે. ને આ તમે ગાંઠું જો આવી થઈ ગઈ છે, આ લાગઠ ઉપાડેલી છે, કોઈ કાંઈ વીણી વીણી ગાંઠું ઉપાડેલી એવું કાંઈ છે નહીં એમ.
આ આપણે નજરસોખ જોઈએ કે આ ડુંગળી ઉપાડવાનો સમય થઈ ગયો છે. આ ડુંગળીની ક્વોલિટી, આ જેટલું મૂળ તંદુરસ્ત એટલે છોડ તંદુરસ્ત, તાકાતવાળો, એ આ નજરે જોઈ શકીએ એમ છે. આ ડુંગળીનું ઉત્પાદન મળ્યું. હવે એમને કાંજીમાં પણ ઉપયોગ કર્યો છે, એ પણ આપણે દેખાડીએ. કાંજીમાં આજે એક મહિનોથી થયો છે, કેસોડીનો ઉપયોગ કરવાથી શું ફાયદો થયો એ આપણે નજરે દેખાડીએ.